તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર બાજી ગોપાલભાઈ ઇટાલિયા મારી ગયા છે ને અત્યારે હાલ વિસાવદર આખું ઝૂમી ઉઠ્યું છે દોસ્તો. અને વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને લાખો લોકો ઉમટી પડ્યા હતા અને ગોપાલભાઈને જોવા માટે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ડીજે લાવ્યા હતા અને એમ કહેવાય છે કે મીઠાશી પણ વેચ્યું હતું અને ફટાકડા પણ ફોડ્યા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરની પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી દોસ્તો, કે વિસાવદરની અંદર કોણ બાજી મારી જશે અને કોણ જીતશે. તો હાલ અત્યારે એમ કહેવાય છે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને કિરીટ પટેલની હાર થઈ છે દોસ્તો. તો અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને ખબર જ હશે કે એક બાપુની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી હતી. બાપુનું એવું કહેવું હતું કે વિસાવદરની અંદર કિરીટ પટેલની જીત થશે અને ગોપાલ ઇટાલિયાની હાર થશે, દસ હજાર વોટથી હાર છે. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બાપુ એવું પણ બોલ્યા હતા કે ગોપાલ ઇટાલિયા જીતે તો મારી જટા ઉતારી નાખું. તો ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ છે અને અત્યારે ઘણા બધા લોકો કમેન્ટની અંદર એવું લખે છે, જે બાપુ જટા ઉતારવાની વાત કરતા એને કયો જટા ઉતારી નાખે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આખા વિસાવદરની અંદર એમ કહેવાય છે કે અત્યારે ડીજે અને અત્યારે વરઘોડો શરૂ છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.